નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. નડિયાદના રૂચિત મોરીએ ઝારખંડમાં 400 મીટર હર્ડલ્સમાં દક્ષિણ એશિયન કીર્તિમાન સાથે સુવર્ણ ચંદ્રક જીત્યો. ગુજરાત રાજ્ય અને નડિયાદ સ્પોર્ટ્સ એકેડેમી માટે ગૌરવરૂપ સિદ્ધિ હાંસલ કરતા તાલીમાર્થી રુચિત મોરીએ ઝારખંડના રાંચી ખાતે યોજાયેલી ચોથી દક્ષિણ એશિયન સિનિયર એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ 2025માં સુવર્ણચંદ્રક જીતી લીધો છે. રુચિતે પુરુષોની 400 મીટર હર્ડલ્સની સ્પર્ધામાં માત્ર 50.10 સેકન્ડનો સમય લઈને નવો કીર્તિમાન સ્થાપિત કર્યો છે. અગાઉનો 50.72 સેકન્ડનો કીર્તિમાન વર્ષ 2008માં નોંધાયો હતો. આ જીત સાથે રુચિતે આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતની પ્રાદેશિક એથ્લેટિક્સ ક્ષેત્રની સર્વોપરિતાને વધુ મજબૂત બનાવી છે. આ પ્રતિષ્ઠિત ચેમ્પિયનશિપમાં ભારતની સાથે સાથે નેપાળ, શ્રીલંકા, બાંગ્લાદેશ, ભૂતાન અને માલદીવ સહિતના છ દક્ષિણ એશિયન દેશોના 300થી વધુ રમતવીરોએ ભાગ લીધો હતો. રુચિત મોરીએ ફાઇનલ દોડમાં શ્રીલંકાના કુડાલિયાનાગે અયોમા અને ભારતના જ કર્ણ બાગ જેવા મજબૂત સ્પર્ધકોને હરાવીને આ સિદ્ધિ મેળવી હતી. રુચિત મોરી, જેઓ લાંબા સમયથી એથ્લેટિક્સમાં સતત સારું પ્રદર્શન કરી રહ્યા છે, તેમની આ કીર્તિમાન સ્થાપક જીત ભારતીય એથ્લેટિક્સના ઉજ્જવળ ભવિષ્યનો સંકેત આપે છે. ભારતે કુલ મળીને 20 સુવર્ણ ચંદ્રકો સાથે આ સ્પર્ધામાં સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કર્યું હતું. રુચિત મોરીની આ સફળતાથી ગુજરાતમાં રમતગમત પ્રત્યેની પ્રતિબદ્ધતાને નવું પ્રોત્સાહન મળ્યું છે. આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં કીર્તિમાન સાથે ગોલ્ડ જીતવો એ માત્ર રુચિત માટે જ નહીં, પરંતુ નડિયાદ સ્પોર્ટ્સ એકેડમી અને સમગ્ર રાજ્ય માટે મહત્વની ઘટના છે. આ પ્રદર્શન રુચિતને આગામી એશિયન સ્પર્ધાઓ માટે એક મજબૂત દાવેદાર તરીકે સ્થાપિત કરે છે. તેમની આ જીત યુવા એથ્લેટિક્સ ખેલાડીઓને સંરક્ષણ દળો અને રમતગમત ક્ષેત્રે કારકિર્દી બનાવવા માટે પ્રેરણા પૂરી પાડશે.